Hello friends, good evening. તો ભાઈઓ બહેનો અને બનેવીઓ, કેમ છો બધા મજામાં? તો હવે અમે આવતીકાલે જઈએ છીએ નાથદ્વારા. યપ, તો વૃષ્ટિનું વેકેશન પડી ગયું છે અને હવે એની એક્ઝામ પછી અમે પહેલી વાર શ્રીનાથજી જઈએ છીએ. લાસ્ટ ટાઈમ પણ એ નથી આવી કારણ કે એની એક્ઝામ ચાલતી, મતલબ ટ્વેલ્થ હતું એટલે શું કે એ ના આવી શકે એમ, નેચરલ વસ્તુ છે. તો હવે અમે શ્રીનાથજી જઈએ છીએ અને એના પહેલાંની આજે બધી તૈયારી કરવાની, કારણ કે packing વેકિંગ બધું જ બાકી છે અને ગાડીમાં પેટ્રોલ ભરાવાનું છે, હવા ભરાવાની છે બધું. તો ગરમી બહુ જ છે પણ it's okay, એ ત્યારે ખબર નહીં પડે. અત્યારે આમ ઘરમાં બેઠા હોય ને તો એવું લાગે કે યાર ગરમી બહુ જ છે તો કેવી રીતે જઈશું એમ. તો અત્યારે એકચ્યુઅલી થઈ રહી છે તૈયારી કોલ્સલો સેન્ડવિચની, અત્યારે ખાવા માટે નહીં પણ આવતીકાલે સવારે આ ગાડીમાં લઈ જવા માટે, અને ગાડીમાં અમે ખાઈશું આને.
એકચ્યુઅલી સેન્ડવિચ બી નહીં, ખાલી સેલેડ્સ.
અજે ખાલી સલાડ છે? અચ્છા,
ઓલું બ્રેડમાં ભરીને ના ફાવે ખાવું, સેલેડની જેમ ખાઈ લેવાય એટલે વાંધો ના.
એ વાત બી સાચી છે. હા યાર, મજા આવશે.
ચાલો,
મતલબ ખાલી સલાડ બહુ જ સરસ લાગે, તમે ટ્રાય કરજો. કોલ્સલો સેન્ડવિચમાં બ્રેડ નહીં લેવાની, ખાલી સલાડ જ બનાવવાનું, બહુ જ મસ્ત લાગે, બહુ જ. એટલા બધા વખાણ કરું છું એટલે કેટલું સરસ લાગતું હશે.
અપ્રતિમ તમારી ભાષા.
અપ્રતિમ, યસ ઓફકોર્સ અપ્રતિમ. તો ટ્રાય કરજો, અમે કાલે સવારે લઈ જઈશું ગાડીમાં, કારણ કે શું ગાડી ચલાવતા ચલાવતા ખવાઈ બી જાય, ટાઈમ વેસ્ટ પણ ના થાય, ક્યાંય ઊભા રહેવાનું ને એટલે ટાઈમ પર દર્શનના ટાઈમે આપણે પહોંચી જઈએ, એટલા માટે આવા પ્લાનિંગ અમે કરીએ છીએ.
કારણ કે શું, ખાવા પીવા નથી જતા, દર્શન કરવા જઈએ છીએ, એટલે દર્શનના ટાઈમે જો ના પહોંચાય તો પછી મતલબ નહીં ને ખાવા પીવા ઉભા રહે તો એટલે.
પહેલાં અમે એવું છે, એટલે ખાવા પીવામાં ટાઈમ વેસ્ટ નહીં કરવાનો જ્યારે તમારે દર્શન કરવા જવું હોય ત્યારે. તમે બંને અત્યારે આવ્યા છે પેટ્રોલ પંપ પર અને હવા ભરાઈએ છે અત્યારે, અને પછી ભરાઈશું પેટ્રોલ. એટલે દર વખતે હવે જ્યારે બી શ્રીનાથજી જઈએ ત્યારે આ સીન અમારે કાયમ હોય જ છે કે અમે પેટ્રોલ ભરાવવા આવ્યા છે અને હવે હવા ભરાઈશું અને પછી ઘરે જઈશું, આવી રીતે. packing બાકી છે હજી. ઠીક છે, બે જોડી કપડાં અંદર રાખીને ચાલતા. તો પેટ્રોલ પંપ અત્યારે એકદમ ખાલી ખાલી છે. એટલે એકચ્યુઅલી અત્યારે થોડું આવતા લેટ થઈ ગયું ને, મેં કીધું કે હવાવાળો બંધ થઈ જાય ને એના કરતાં બેસ્ટ હોય કે પહેલાં હવા ભરાઈ દઈએ આપણે, એટલે પછી વાંધો ના આવે એમ. નકર હવા વગર ખાસા ટાઈમથી હવા જ નથી ભરાઈ, એટલે મેં ચેક બી થઈ જાય, ભરાવાઈ જાય, એટલે વાંધો ના આવે. પણ એકવાર ઈચ્છા એવી છે કે મતલબ મોટા મસ્ત બાઇક પર શ્રીનાથજી જવાની, પણ બાઇક જોરદાર જોઈએ એના માટે, જેવું તેવું ના ચાલે.
અને ઘણી વાર કેવું થાય કે અહીંયાથી આપણે હવા ભરાવીએ ને જ્યારે ન જવાનું હોય ને ત્યારે એવો વિચાર આવે કે કાશ અહીંયાથી સીધું નાથદ્વારા જવા નીકળી જાત તો. પણ આજે ઈ ખુશી છે કે કાલે નાથદ્વારા જઈએ છે. સો
તમે એને કેટલું પત્યું?
પતી ગયું ઓલમોસ્ટ.
ચમચો મોટો લે એટલે મસ્ત થાય બરાબર. ચમચી યુઝ કરો. અચ્છા, થાકી ગઈ બચારી.
આ કેમ ઊંધું આવે છે?
હા, સમટાઈમ્સ એવું થઈ જાય.
અચ્છા.
સારું ચલો ભાઈ, અમે હવે આવી ગયા છે. હવે અમે કરીશું packing શ્રીનાથજી જવા માટે. કપડાં બધા કાઢો, રમરમાટ ભાગો ભાઈ. વહેલા સુઈ જવાય એવું વિચાર્યું એવરી ટાઈમ, પણ ક્યારેય સુવાતું જ નથી. અમે વહેલા સુઈ જ ના શકીએ, એ અઘરું થઈ જાય જો અમે વહેલા સુઈ જઈએ તો એમ. પણ એકચ્યુઅલી આ વખતે દીપ દીપલી બહુ જ ઈચ્છા હતી કે ટ્રેનમાં જઈએ, પણ મેઇન પ્રોબ્લેમ is that કે ટ્રેન છે ને ખાલી ઉદયપુર સુધી જ જાય છે, પછી પાછું તમારે બીજું ટ્રાન્સપોર્ટ ગોતો ને પછી તમે શ્રીનાથજી જાઓ ને બહુ હેરાન થવું પડે એમ. એટલે મેં ઠીક છે ચલો, આ વખતે હવે જ્યાં સુધી શ્રીનાથજી સુધીની ગાડી નહીં આવે ત્યાં સુધી આપણે ગાડીમાં જ જવું પડશે. સારું ચલો, તો હવે આ બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. બહુ જ નાનો બ્લોગ બન્યો, આઈ નો that, પણ હવે બીજું શું થાય, ટાઈમ જ નથી. તો તો આવતા તો મળીએ આવતા બ્લોગમાં. Till then have a nice time, bye bye, good night, જય શ્રી કૃષ્ણ. જો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવતા બ્લોગમાં, બાય બાય, જય શ્રી કૃષ્ણ.